નમસ્કાર મિત્રો. મિત્રો, જીવનને પરિવર્તન થતા વર્ષો નથી લાગતા, એમ કહી શકાય દિવસો નથી લાગતા, સામાન્ય મિનિટો લાગે છે. આજે તમારી સમક્ષ હું એવી જ ચર્ચા કરવા જઈ રહ્યો છું, એટલે કે બૃહસ્પતિ છે રાશિ પરિવર્તન કરી રહ્યા છે, ઉચ્ચ રાશિમાં આવી રહ્યા છે, કર્ક રાશિમાં આવશે. જ્યારે બૃહસ્પતિ કર્ક રાશિમાં ઉચ્ચ રાશિમાં આવે છે ત્યારે જીવનના ઘણા બધા ફેરફાર થઈ જાય છે. સાથે એ બૃહસ્પતિ જીવનની ઘણી બધી મનોકામના પૂર્ણ કરનારા ગ્રહ માનવામાં આવ્યા છે. સંતાન સુખ આપે છે, વિવાહ કરાવે છે, ધન સંપત્તિ આપે છે, માન સન્માનનો વધારો કરે છે, યશ કીર્તિનો વધારો કરે છે, દરેક રીતે સારી નોકરી આપે છે, પ્રમોશન આપે છે. એ બૃહસ્પતિની કૃપાથી મળે છે. ઘણી વખત માણસ પોતાના જીવનમાં જ્યારે સફળ થાય ને ત્યારે પોતાના ગુણગાન ગાતા હોય છે કે હું મારી મહેનતથી ખૂબ આગળ આવ્યો છું. પણ એ મહેનત તો એને કરવાની છે, પણ જ્યારે એમના માતા પિતાના આશીર્વાદ હોય, એમના કુળદેવી કુલદેવતાના આશીર્વાદ હોય, ગુરુના આશીર્વાદ હોય, ત્યારે એ વ્યક્તિ સફળ થાય છે. આજે આપણે એવી જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, કુંભ રાશિના જાતકો માટે બૃહસ્પતિ એમની ઉચ્ચ રાશિમાં એટલે કે કર્ક રાશિમાં આવશે, છઠ્ઠા ભાવમાં આવશે. આ જે પણ જાણકારી મૂકવા જઈ રહ્યો છું એ કુંભ રાશિના જાતકો માટે વિશેષ વિડીયો છે, સંપૂર્ણ તે જરૂર સાંભળજો. તમારી અત્યારે શનિની પનોતી પણ ચાલુ છે, પણ બૃહસ્પતિ વિશેષ ફળ આપશે. શનિથી ડરીએ છીએ, બીક લાગે છે, પણ શનિથી ડરવાની જરૂર નથી, બીક રાખવાની જરૂર નથી. કર્મ આપણા સુધારવા જોઈએ અને જે વ્યક્તિ જેવું કર્મ કરે છે એના જીવનમાં એવું જ ફળ શનિ ભગવાન આપે છે. તો જ્યારે ગુરુ જ્ઞાન આપે, કર્મ આપણા વિશેષ આપે ને ત્યારે આપણા જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. બૃહસ્પતિ છઠ્ઠા ભાવમાં છે અને બૃહસ્પતિની ત્રણ દ્રષ્ટિ જેને અમૃત તુલ્ય ગણવામાં આવે છે. જે પેલી દ્રષ્ટિ પડે છે એ દ્વાદશ ભાવમાં પડે છે, મિત્રો માફ કરજો, દસમા ભાવમાં પડે છે. બીજી દ્રષ્ટિ પડે છે એ દ્વાદશ ભાવમાં પડે છે અને ત્રીજી દ્રષ્ટિ પડે છે દ્વિતીય ભાવમાં પડે છે, બીજા ભાવમાં પડે છે. છઠ્ઠો ભાવ છે રોગનો છે, ઋણનો છે, મોસાળનો છે, નોકરીનો છે. સાથે આપણા જીવનની અંદર બૃહસ્પતિ શત્રુનો પણ માનવામાં આવે છે. હવે આપ જે પણ કાર્ય કરવા માટે લોનની તૈયારી કરતા હતા પણ એ લોન આપને મળતી ન હતી, એ લોન મળવાની સંભાવના વધી જશે. ઋણ ન કરવું જોઈએ, પણ ઘણા બધા કાર્યોની અંદર એ કાર્યને સફળ કરવા માટે ઋણ કરીએ અને પછી ઋણમાંથી મુક્ત થઈએ તો એ બૃહસ્પતિ આપને આપશે, આપને એ કાર્યમાં સફળતા આપશે, એટલે કે આપના બિઝનેસનો ગ્રોથ વધારશે.
જે નોકરીની આપ તલાશ કરી રહ્યા હતા અને નોકરી સારી ગોતી રહ્યા હતા એ નોકરી છે બૃહસ્પતિ આપશે. છઠ્ઠો ભાવ નોકરીનો પણ માનવામાં આવે છે. આપના શત્રુઓ જે આપને પરેશાન કરતા હતા, આપણી ઉપર કોઈ પણ પ્રકારના કેસ થયા હોય, કોર્ટ કચેરીમાં ખૂબ ધક્કા ખાવા પડતા હોય, એમાંથી આપને રાહત મળશે. આપના શત્રુઓ આપણાથી પરાજિત થવાની સંભાવના વધી જાય છે. હવે મિત્રો, ત્રણ દ્રષ્ટિની જે અમૃત દ્રષ્ટિ કહેવાય છે એની ચર્ચા કરીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરી છે ગોચર ગ્રહ અનુસાર કરીએ છીએ. આપના જન્મ ગ્રહોની સ્થિતિ કેવી છે ખબર નથી, પણ આપને આપના જન્મ ગ્રહ વિશે જાણવું હોય તો અહીં વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. આપ એ નંબરની અંદર વોટ્સઅપની અંદર આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો એટલે કુંડળી વિશે આપને માહિતી દેવામાં આવશે, આપને સમય દેવામાં આવશે. આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો રૂબરૂ ફોન કરીને મુલાકાત કરશો. પ્રશ્ન કોઈના માધ્યમથી આપને આપના પ્રશ્નો હશે એ પ્રમાણે શાસ્ત્રોક્ત સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, ઘણી વખત હું કહી ગયો છું કે જ્યોતિષ જોવાનો સમય, સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, હવે ખાસ કરીને દ્રષ્ટિની ચર્ચા કરીએ તો પેલી જે દ્રષ્ટિ પડે છે પંચમ દ્રષ્ટિ કે એ કહી શકાય મંગળના ભાવમાં પડે છે અને દસમ ભાવમાં પડે છે. દસમો ભાવ છે કર્મનો છે, કેરિયરનો છે, પિતાનો પણ ગણવામાં આવે. તો આપનો કર્મ વધશે, સારા કર્મ તરફ વધશો. આપના વિચારો જે પેલા નકારાત્મક આવતા હતા એ સકારાત્મક બનશે, પિતાનો સહયોગ મળશે. સાથે આપ જ્યાં નોકરી કરી રહ્યા હતા પણ નોકરીની પાછળ ખૂબ મહેનત કરતા હતા, પણ છતાં મહેનત તો શૂન્ય હતું, પણ હવે એ મહેનતનું પરિણામ દેખાશે. આપના કાર્યની આપના જે નિંદા કરતા હતા એ જ પ્રશંસા કરશે. આપના કાર્યથી આપના બોસ પણ રાજી થશે. એટલે નોકરીમાં પ્રમોશન થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે એ જ જે દ્રષ્ટિ છે એમ બીજી દ્રષ્ટિમાં જોઈએ તો એ બીજી દ્રષ્ટિ પડે છે દ્વાદશ ભાવમાં પડે છે. મિત્રો, દ્વાદશ ભાવ છે એ વિદેશનો ગણવામાં આવે છે, સાથે વ્યયનો પણ ગણવામાં આવે છે, આંખનો અને શૈયા સુખ પણ ગણવામાં આવે છે. વ્યય તમારા જીવનમાં વધશે ખરો, એટલે ખર્ચો વધશે, પણ એ ખર્ચો જે કરશો એ માંગલિક અને શુભ કાર્યમાં કરશો.
પરિવાર પ્રત્યેના કોઈ પણ સારા માંગલિક કાર્યો આવશે તો એમાં આપ એને સહયોગ આપશો અથવા પોતે કરશો. સાથે દ્વાદશ ભાવ છે એ વિદેશ યાત્રા પણ ગણવામાં આવે છે. આપ વિદેશ યાત્રા કરશો, પછી જલથી કરો અથવા વિમાનથી કરો. સાથે વિદેશથી લગતા કોઈ પણ કાર્ય હશે જે આપના અટકી ગયા હતા, એ કાર્ય આપના પૂર્ણ થવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને પછી કાયમી ત્યાં સ્થાયી થવું હોય ને વિઝા ના મળતી હોય તો એ કાર્યમાં આપને રાહત મળશે. ત્યાં આપ માટે સારા રાહતના સમાચાર હશે. સાથે દ્વાદશ ભાવ છે એ વ્યયનો છે. હવે ખર્ચાનો પણ કહી શકાય, એટલે હોસ્પિટલના ખર્ચા વધશે, પણ હોસ્પિટલમાં ખર્ચા કરતા આપ સેવાનું કાર્ય કરશો, એટલે ખાસ કરીને હોસ્પિટલને લગતા કોઈ સેવાનું કાર્ય કરશો તો એ ખર્ચાથી પણ બચશો. હવે જે ત્રીજી દ્રષ્ટિ પડે છે એ દ્વિતીય ભાવમાં પડે છે. આપને કોઈ સારા સમાચાર મળવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. જો ધનનો વ્યય થશે તો બીજા ભાવમાં દ્રષ્ટિ પડે છે કે ધનની આવક પણ થશે. બેલેન્સ વધારવાનો જે સંપૂર્ણ પ્રયાસ છે એ સફળ થશે. પરિવારથી આપને સહયોગ મળતો ન હતો, યશ મળતો ન હતો, માન સન્માન મળતું ન હતું, એ માન સન્માનનો વધારો થશે, યશ કીર્તિનો વધારો થશે. સાથે પરિવારમાં જે ઝઘડા થતા હતા, વાદ વિવાદ થતા હતા એ દૂર થશે. ધન બાબતમાં આપને લાભ થશે. આપની વાણી જે ખાસ કરીને વિવાદનું કારણ બનતો હતો એ વિવાદ દૂર થશે. વાણીથી આપ આગળ વધી શકશો. સાથે રાજકીય ક્ષેત્રે આપ જોડાયેલા છો તો આપની વાણી બીજાને ગમશે અને આપની લોકપ્રિયતા વધશે. મિત્રો, ગુરુની સંપૂર્ણ રીતે આપણે ચર્ચા કરી છે. હવે ઉપાયની ચર્ચા કરીએ તો આપની રાશિ છે કુંભ રાશિ છે. અત્યારે પનોતીનો સમય ચાલુ છે, શનિનો પનોતીનો સમય ચાલુ છે, એટલે ઉપાય આપણે શું કરવા જોઈએ? સૌથી પહેલા તો આપને પ્રતિ દિવસ શનિ ભગવાનની ઉપાસના કરવી જોઈએ. શનિ ભગવાનનો બીજ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રની એક માળા કરો. શનિવારના દિવસે આપ હનુમાનજી મહારાજના દર્શન કરો, સાથે હનુમાન ચાલીસાના પાઠ કરો. ગુરુવારના દિવસે ખાસ કરીને મિત્રો આપની યથાશક્તિ પીળા રંગની વસ્તુનું દાન કરો. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.